પાલનપુરમાં બે ખંડણી કોનો પોલીસે જાહેરમાં કાઢ્યો વરઘોડો દસ દિવસ પહેલા નોંધાયેલ ખંડણીના ગુનામાં ઇમરાન ઉર્ફે ભૂરો અને ઇલિયા સિંધી નામના આરોપીનું કરાયું રિકન્ટ્રક્શન બંને આરોપીઓ વિરુદ્ધ ધાર લૂંટ અને મર્ડરના જેવા પંદરથી વધુ ગુના નોંધાયેલ છે લોકો પર ધાક જમાવવા માંગતા આરોપીઓનો પોલીસે જાહેરમાં માર્ગ પર કાઢ્યો વરઘોડો ગુનાઇત ઇતિહાસ રાવતા પાલનપુરના બે આરોપીઓને કરાયા જેલ ભેગા એમાં એવું હતું કે દસેક દિવસ પહેલાં એક ખંડણી બાબતની ફરિયાદ દાખલ થયેલી હતી માનનીય પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબ ના હોય તેમાં જરૂરથી સ્ટ્રીક પગલાં લેવાનું અને તાત્કાલિક આરોપીઓ પકડવા માટેની સૂચનાઓ આપેલી હતી તેના અનુસંધાને બંને આરોપીઓ જે ખૂબ જ સાતીર છે પંદરથી વીસ ગુનાઓની અંદર સંડોવાયેલા છે તમામ ગુનાઓ ભારે અને એવી છે ત્રણસો

લોકોમાં પાલનપુર શહેરના લોકોની અંદર તેઓ ધાક જમાડવા ધાગ જમાવવા માટે અને તેઓને જો ધંધો કરવો હશે શાંતિથી તો તેઓને દર મહિને લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયા પચાસ હજાર એવા ફિક્સ પૈસા આપવા પડશે તેવી વેપારીઓ પર એ લોકોની ધાક ધમકી આપી અને પૈસા પણ પડાવતા હતા એવી નાની નાની ફરિયાદો પણ અમારી પાસે આવેલી હતી જેના આધારે અમે લોકો એક્ટિવ થઈ ગયેલા હતા અને બંને આરોપીઓને પકડીને જેલમાં ધકેલી દેવામાં આવેલા છે

આ બંને આરોપીઓ તો સાતીર છે જ પણ જનતાને પોલીસ વતી હું અપીલ કરવા માગું છું કે ગુજરાત પોલીસ બનાસકાંઠા પોલીસ હંમેશા આપની સાથે છે આપની આસપાસની અંદર કોઈ પણ આવા દુખા તત્વો હોય કોઈ પણ ગુંડા તત્વો હોય અસામાજિક તત્વો હોય તો અમારી પાસે આવો જો અમારી પાસે ના હો તો આપ આપનું નામ પણ ખાનગી રહેશે એ રીતે અમને અરજી આપો અથવા તો ફોનથી આપ કોન્ટેક કરશો તો અમે આવા અસામાજિક તત્વો પર કડક હાથે કામ લઈશું અને તેઓને છોડીશું